અમદાવાદ શહેરમાં આઈપીએલ બે હજાર ચોવીસમાં ગુજરાત ટાઇટન્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે જોરદાર મુકાબલો જામ્યો હતો, જેમાં ગુજરાતની ટીમે છ રનથી જીત મેળવી હતી. જોકે મેચ દરમિયાન અવારનવાર કંઈક ને કંઈક એવું બનતું હોય છે, ત્યારે આ વખતે મેચની અધ વચ્ચે સ્ટેડિયમમાં ચાહકો વચ્ચે જોરદાર લડાઈ થવા પામી હતી, જેનો વીડિયો હવે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર viral થયો રહ્યો છે, જેમાં ફેન્સ એકબીજાથી ઝઘડી પડ્યા હતા. વિડીયોમાં જોઈ શકાય છે કે મારામારી થઈ રહી છે, જેમાં એક ફેન્સે અન્ય એક વ્યક્તિને મારતા જોવા મળી આવ્યો હતો, જ્યારે અન્ય લોકો પણ આ વ્યક્તિને લાત અને મુક્કા મારતા વિડીયોમાં જોવા મળી રહ્યા છે. જો કે આઈપીએલ મેચની વચ્ચેની શા માટે આ લડાઈ થઈ તેનું કોઈ નક્કર કારણ હજી સામે આવ્યું નથી. તો મહત્વનું છે કે ગુજરાત ટાઇટન્સે એકસો અડસઠ રન બનાવ્યા હતા, જેના જવાબમાં મુંબઈ ઇન્ડિયન્સની ટીમ વીસ ઓવરમાં નવ વિકેટ ગુમાવીને એકસો બાસઠ રન બનાવી શકી હતી. આ સાથે જ મુંબઈ ઇન્ડિયન્સની ટીમ ટુર્નામેન્ટની પોતાની પ્રથમ મેચ ન જીતવાનો બાર વર્ષનો લાંબો સિલસિલો યથાવત રાખ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.